વડોદરા શહેરમાં સયાજી બાગમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરમાં સયાજી બાગમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકીબેન સોની તથા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, કમિશનર દિલીપ રાણા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા ડેપ્યુટી અર્પિતા સાગર તથા કાઉન્સિલર અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. ઓગણીસો ને બોતેરથી યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસની ઉજવણી અને જાળવણી થાય છે. આ વર્ષની જે થીમ છે એ થીમ છે કે જમીનની જાળવણી કરીએ અને આપણું ભવિષ્ય સુધારીએ. આ થીમ પર જ્યારે આખા દુનિયામાં આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં પણ આપણે જોયું કે કમાટી બાગ ખાતે કે એક એવું બગીચો મહારાજા સયાજીરાવ ગાયકવાડે જનતા માટે બનાવ્યો હતો, સો એકરથી પણ મોટો, કે જેના કારણે વડોદરાના નાગરિકો આજે પણ આનો ખૂબ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજના આ કોર્પોરેશન દ્વારા ઉજવવાની થયેલી આ કાર્યક્રમમાં વડોદરાના મેયરશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને સાથે ચેરમેનશ્રી અને ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે સાથે અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે, નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા છે અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. આગામી સપ્તાહમાં, એટલે કે વરસાદ આવ્યા પછી, પૂરજોશમાં આ કાર્યક્રમો હાથ ધરાશે. ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને પણ વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ આપણે ખુલ્લી જગ્યા દેખાય ત્યાં આપણે વૃક્ષારોપણ કરીએ અને આપણે વૃક્ષારોપણ કરવા માટેની જે પણ જરૂરિયાત હશે, એટલે કે વૃક્ષોથી માંડીને એના બીજી પણ કોઈક જરૂરિયાત હશે, તો આપ આપના વિસ્તારના ચૂંટાયેલા સ્થાનિક કાઉન્સિલરોને કહેશો તો એ તમામ વ્યવસ્થા, સુવિધાઓ કોર્પોરેશન તરફથી પૂરી પાડવામાં આવશે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી ગાર્ડનમાં બુદ્ધા બાંબુ દ્વારા એક આખી બોર્ડર બોર્ડરનું વૃક્ષારોપણ કરી અને આયોજન કરવામાં આવ્યું. પ્રકૃતિ અને સંસ્કૃતિ એકબીજામાં ઓતપ્રોત છે અને પર્યાવરણ અને પ્રકૃતિના બેફામ ઉપયોગને કારણે આજે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે ઝઝૂમી રહ્યું છે અને કોરોના જેવી મહામારીમાં પણ આપણને સૌને ઓક્સિજનનું મહત્ત્વ સમજાઈ ચૂક્યું છે, ત્યારે સમગ્ર શહેરના સૌ નાગરિકો પણ આ પર્યાવરણની રક્ષા માટે વૃક્ષારોપણ દ્વારા જોડાય એ માટે સૌને અપીલ કરીએ છીએ. વડોદરા મહાનગરપાલિકાના વિવિધ જે પ્લોટ્સ છે ત્યાં પણ આગામી સમયમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને શહેરના નાગરિકો જેને પણ પ્લાન્ટેશનની વૃક્ષારોપણ કરવાની ઈચ્છા હશે એમને પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકા દ્વારા આમંત્રિત કરવામાં આવે છે.